સુરતના પલસાણા ખાતે આવેલા કડોદરા નગરપાલિકાની વોર્ડ રચના અને બેઠકોની ફાળવણી દરમિયાન આમ આદમી પાર્ટીએ વાંધા અરજી દ્વારા કેટલાક વાંધા અને સૂચનો રજૂ કર્યા છે. જો કે આ બાબતે આમ આદમી પાર્ટી કડોદરા નગર દ્વારા રાજ્ય ચૂંટણી પંચને 4 જેટલા સૂચનો અને વાંધા રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે જાણવા મળી રહ્યું છે કે ચલથાણ ગ્રામ પંચાયતના સમાવેશ બાદ તાજેતરમાં કડોદરા નગરપાલિકાની વોર્ડ રચના અને બેઠકોની ફાળવણીને લઈને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રાથમિક આદેશ બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં કેટલીક વિસંગતતાઓને કારણે સ્થાનિકોમાં છૂપો રોષ જોવા મળ્યો હતો. જો કે આ પ્રાથમિક આદેશને જાહેર થયાના 10 દિવસમાં વાંધા રજૂ કરવાનું જણાવવામાં આવ્યું હતું, જેના અંતર્ગત આમ આદમી પાર્ટી કડોદરા નગર દ્વારા ચૂંટણી પંચને વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયું, વોર્ડ નંબર 4માં Tirupati society, Balaji green city, Laxminarayan society, Satyamnagar, Shivamnagar, Sundaramnagar, Balajinagar, blow Raja Chowk, વાલકેશ્વરનો સમાવેશ કરવા તેમજ વોર્ડ નંબર 6માં silicon town city, Sarathi apartment, Sarathi avenue તેમજ સાંઈ વાટિકા એપાર્ટમેન્ટના વિસ્તારોનો સમાવેશ કરવા જણાવ્યું છે. અને સાથે જે તે વોર્ડમાં જે વિસ્તારોનો સમાવેશ કરવાનો રહી જવા પામેલ છે તે વિસ્તારોનો જે તે વોર્ડમાં સમાવેશ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપરોક્ત વાંધા સૂચનો ધ્યાનમાં લઈ આખરી વોર્ડ રચના અને બેઠકનો નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નામ રાજુભાઈ નગાભાઈ આહિર છે. ચલથાણ ખોડિયાર નગરમાં મારું રહેવાનું. આમ આદમી પાર્ટી. અમારા જે હમણાં ચલથાણને કડોદરાને જે ચલથાણને વિલીનીકરણ કર્યું છે કડોદરાની સાથે, એમાં ઘણી વોર્ડ રચના કરી છે. એમાં અમુક સોસાયટીઓ રહી ગઈ છે, કડોદરામાં પણ રહી ગઈ છે અને ચલથાણમાં પણ રહી ગઈ છે. અને આ જ રીતે ચલથાણ ગામમાં અમુક સોસાયટીઓ એવી છે કે જ્યાં મોટા માથાઓ રહે છે, નેતાઓ રહે છે અને સારા સારા વીઆઈપી લોકો રહે છે, જેઓને તાલુકામાં ગ્રામ પંચાયતમાં જે વોટિંગ કર્યા હતા અને જે લોકોના વોટિંગમાં નામ બોલાય છે એ સોસાયટીઓ બાકી રહી ગઈ છે. જેમ કે silicon township, Sarathi avenue, Sarathi apartment અને સાઈ વાટિકા, આવી મોટી સોસાયટીઓ પણ રહી ગઈ છે. હવે જો સિલિકોનમાં સારા સારા ભાજપના નેતાઓ રહે છે, આમ આદમી પાર્ટીના નેતા રહે છે અને વીઆઈપી લોકો રહે છે. જો આવી સોસાયટીઓ બાકી રહી જતી હોય તો નાના નાના વોર્ડ કેટલાય આવા બાકી રહી ગયા છે, જેઓ અમારા અત્યારે.
શું માંગણી છે હાલ તમારી?
હાલ અમારી માંગણી એવી છે કે આ વોર્ડને બધાને સમાવેશ કરવામાં આવે અને આ વોર્ડને સમાવેશ નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ટૂંક સમયમાં ચૂંટણીઓ જાહેર થવાની છે નગરપાલિકાની, નગરની એની, તો અમે આ માટે બહિષ્કાર કરશું. અને જો એ પ્રમાણે પણ જો અમારી કોઈ રજૂઆત નહીં સાંભળે તો ઉગ્ર આંદોલન કરવા પણ અમે તૈયાર છીએ.
બસ્તીરામ બહાદુર, કડોદરા નગર આમ આદમી પાર્ટી. ત્યાં હમણાં કડોદરા નગરમાં નયા વોર્ડની રચના કરવામાં આવી, એમાં ઘણી બધી સોસાયટીઓ બાકી રહી ગઈ છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના, નગરપાલિકામાં અને સચિવાલય ગાંધીનગરમાં ત્રણેય જગ્યા અરજીને આવેદન આપવાના છે.
ચલથાણમાં કઈ કઈ સોસાયટી આવે?
કડોદરા સિવાય ચલથાણમાં સિલિકોન ટાઉન છે, સારથી છે, સારથી એનયુ છે, સાંઈ વાટિકા છે, આ સોસાયટીઓ છે.
તો જો આ વોર્ડ રચનામાં ફેરફાર ન આવે અને આગામી દિવસોમાં ચૂંટણી છે તો શું કરશો?
અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ અને ઘોર વિરોધ કરીએ અને ફૂલ આંદોલન કરીએ એના માટે.
પ્રણવ ચૌધરી, મુખ્ય અધિકારી, કડોદરા નગરપાલિકા. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જે વોર્ડ સીમાંકનની રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા પ્રસિદ્ધિ થઈ છે તે બાબતે અમોને વાંધા સૂચનો મળેલ છે. જે વાંધા સૂચનો અમે રાજ્ય ચૂંટણી આયોગના ધ્યાને લઈને મૂકવામાં આવશે.
શું વાંધા સૂચનો મળે છે?
આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ વિવિધ વાંધા સૂચનો મળેલા છે, જે પૈકી એમને અમુક વિસ્તારો જે છે એનો સમાવેશ વોર્ડમાં કરવાનો રહી ગયો છે. એ બાબતે એમણે વાંધા સૂચનો મોકલેલ છે.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.